હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી બધાને. તો સ્વાગત છે તમારું
અમારી ચેલેન્જમાં. તો હવે છે ને ચેલેન્જ છે ચાલી ચાલી પૂરીની. કોણ લાખ ખાઈએ કે આ કેદુની પાણીપુરી પાણીપુરી કરતી ને, તો આપણે પાણીપુરી આજના એને ખવડાવવાની છે ને હરવે આપણે પણ ખાવાની. તો ચાલી ચાલી રાખી છે ને એક રાખી છે મરસીની ડીશ. તો ફાઇનલી એ જોઈએ થવાનું છે, મરસા માં ખાવ કે આ ખાવ જોઈએ જઈ તો આ ખૂટે પછી ખબર પડે. અને સ્ટાર્ટ કરતા હે યાર, પાણીપુરી કેમ ખાવી? પાણી તો મોઢામાં.
જલ્દી જલ્દી.
જલ્દી કોણ ખાઈ જાય એમ નહીં, કોણ લાટ ખૂટવાડે એમ. ચાલી આમાં છે, ચાલી આમાં છે.
આપણે ચાલી ચાલી પાણીપુરી મૂકેલી છે આમાં.
તો આપણે વીડિયો શરૂ કરવો હતો કે હવે ખાવાનું શું કરવું?
તો વિડીયો કરી શરૂ. તમે બધા વિડીયો બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો. અલા પાણીપુરી,
તો આ માતા નામ લઈને બહુ બાટીને ધબધબાટી એવું બોલાવે.
એ પાણીપુરી વિડીયો બોલજો.
પાણીપુરી
વિડીયો
સ્ટાર્ટ.
શરૂ શરૂ.
ચાલો 20 में डालेंगे ये બાપા આખી પાણીપુરી ભરાઈ ગયું હારવાનું. ચલો સૌ.
ફરી ન ખાતા હો.
હમ. મારે બેટા આંખમાં આપણે તો વીજાઈ જાય બોલો. ભાઈ તીખી બની જાય.
देखते हैं आगे क्या होता है। વરસાદ ચાલુ છે ને હારી. લે લે.
કાંઈક તો બોલ પણ ગીત ગા પદ્મા.
પાણીપુરી પાણીપુરી.
લાગે તીખ તીખ લાગે. અમારે પુષ્પન પદ્મા બોલે, તમે સાંભળતા છો નિરખી નિરખી.
થોડી થોડી બાપુરી. પાણી બહુ નહીં નાખતા, ખાટું બહુ છે.
હું જીતી હું.
જીતવાનું તો મારે જ છે.
હમ હમ.
એ તો ઢેકડા માંથી ને પાણીપુરી પાણીપુરી આજ તું ખાઈ તને ખબર પડે. હું કહું તમારે બધાને હે? એક લાગી હો ભાઈ. હવે તો અહીંયા બાપ પીડું ખાવા મળ, નાનીડા ખાવા મળ. પાણીપુરી બહુ મસ્ત છે પણ તીખી બહુ. મેં ખાવરી જઈને તે સવાતી જ નહીં મારી બેટી, હાવ ખાવરી બોલો. ઘડી વારમાં મેં શરૂ શકે એટલે
એક વાત તો મને તો ખબર છે એટલે મજા આવે.
લે. ખાટ બહુ છે.
તો ને
ખાટી ભાઈ ખાટી. બટેટાનો સુંદર છે ને બહુ તીખો છે ને, આમાં લાટ લાટ નાખી દીધું એવું છું, એ વાંધો પડી છે. ચાંદીદાર રોચીને તું તારે હું હારી.
ક્યારે લાવ્યા તમે? તીખી બહુ છે.
જો લેટ વધી છે, બને રહો તમે કન્ટિન્યુ જાતે નહીં કોઈ.
હું જીતી હું.
જીતવાનું તો મારે જ છે. વાહ વાહ કર્યો એટલે બાનું ન કાઢે ને ઓતરે જ હોય એમ, બરાબર ને?
ભાઈના કામની પાણીપુરી ખાવું.
કદાચ ને વરસાદ વધી ગયો ને એટલે તમને સંભળાય નહીં બોલતું હો ભાઈ, સોરી.
તો લે.
બે કાન ગરમ ક્યાં આવે છે? હા હા, એ.
આહ, એટલે પાછું વાલ લગાડીને ખાવાની બોલી નથી હો કે હું ખાવ ત્યાં સુધી તારે ખાધા રાખવાનું હો. ને પછી તું હારી જાય કે જીતી જાય પછી ગણી લેવાની, પાણીપુરી પડી રહી તો ખોટી જાય તો ખોટોડી જાય. હાલો ઉતાર રાખો. કેમ છું?
માથા મરસા નાખેલા હે.
મરસા ને નાખેલા, તીખી છે એટલે આમ તો
થાળી બનાવી બે ત્રણ પડી કાતરે, બે થાળી ભરી, ચાલે ચાલે પૂરી. બે થોડી પડી. ના.
કાકા ઓતરે તો જાય ઊભા.
હવે ખાવામાં મેં ખાઈ લીધી.
એક ખાઈ લો એટલે ઉભી. હાલો કેમેરામેન, કેમેરો લાવો. તમે શરૂ કરો. કેટલું હે ગણી લેવાની હે ભાઈ, નકર પછી આ મરચું ખાવાનો વારો આવશે. હવે ખાવાનું નહીં. આગળ ગણી એમ કોતરા જેલો હે કે ચાલો બોલાएंगा નહીં.
હજી તે હું
આ ભાઈ કેટલી હે?
ફળ.
હોળ હોળ પાણીપુરી. આમ જો, 1 2 3 4 5 6 7 8 ને 9. 1 2 3 4 5 6 7 8 9 10. એ લે 10. એને હોળ મારી કરતા 6.
એ 3 4 5 6 7 8 9 12.
આ 13, 14, 15 ને 16, એને 16 પાણીપુરી, આપણે ખાલી 10.
13, 15.
આપણે 10 આગળ, ઓલા 6 પાણીપુરી એનાથી આગળ. એ હારી જશે. જેને હવે મરચું ખાવાનું આવશે, બાકી બીજું કાંઈ છે નહીં. હવે મરચું એને ખાવું પડશે, એ હારી જશે. તો હું ખબર તારે હાથે ખાઈ લે. પછી ને આમ જો, તારે હાથે લઈ લે, લઈ લે, લઈ તો લે, કેમેરો લાવો ભાઈ. એ જે હોય ખાઈ જવાનું બધું. તો ભાઈ મરચું છે, મરચું ખવડાવીએ છીએ ને આપણે. મરચું કેમ કે એ 6 પાણીપુરી મારી કરતા ઓછી ખાધી ને મરચું ખાવાની લાયક છે અત્યારે. પાણીપુરી મહિના દિવસે ઠેકડા મારી દે.
હું પાણીપુરી ખાઈ લઉં.
આ ખાઈ લે, ખાઈ ખાઈ ખાઈ. દાંત કાઢીને વતરાઈ દાવ. મરચું કોરું છે. એ કઈ બાજુ આમ જોવો ભાઈ, લે લે લે, એ કાઢવા જઈ દો, કાઢવા જઈ દો, કાઢવા જઈ. હાલો ભાઈ, એને મરચું તો કાઢ લાગ્યો ભાઈ. પાણી અહીંયા ધરું, પાણી પૂરી ઓલો ગ્લાસ લે.
આ તો કોણ છે?
ગોળામાં પાણી ને આમ તો મેં ગોળામાં પાણી ને રાખેલો, તમને બહુ ખબર નહીં ને તો કીધું ભાઈ. બાવ કોકડો કલાક કઈ કોકડો કલાક મને થોડુંક તો દાજતું હોય ને મારા યાર વાઈફ ને થોડુંક તો યાર દાજે ને. આમ જો આપણે પાણીપુરી જીતી જશે અને એ કાજલ ને હરવી દીધી છે. તો હારી ગયા પછી મરસું ખાધા પછી તને કેવું લાગે? જલ્દી કીધે. હજ આખું આહુડા કેમ આવ્યા? આહુડા કેમ આવી જા? એટલે ચા હુઆ રે
પાણીપુરી માથે પડી મને કહેતો નહીં.
ખાની કે દોની ઠેકડા મારતી ખાવી હવે. મને થોડી ખુશી છે કે હું જીતી ગયો. કા કેમ દરિયાની મોજ જીતી ગયો ને? આ ખાવા મળે તો ભલે ખાઈ નીકળે. હવે તો આપણે ખાવી સામે એમ હોય તો ખાઈને. આમ તો લાલ કાઢે, આમ તો લાલ કાઢે, લાલ કાઢે, લાલ કાઢે, લાલ કાઢે, લાલ કાઢે. ઇલા ઇલા ઇલા, મિરચું મજા આવ્યું કે ઇલા? વાહ વાહ વાહ. તો અમારે હવે ધનજીની ને કૃષ્ણની બે વાર સાયલેન્સ કરવાની છે. એ હતી પાણીપુરીમાં. તો એ આપણે ધનજીની મોજમાં વીડિયો આવશે. તો એ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો ને શેર કરજો ને આવું મરસું કોઈ ખાતા ને કહી દે વાગતી નહીં હવે એમ કહી દે.
અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે આવા ચેનલ સાથે. તો જય માતાજી, બાય બાય. આપણે મચ્છીનું ચેલેન્જ બનાવીશું આ વખતે કા?
મચ્છીનું કોણ લાટ ખાઈએ કે કૃષ્ણના લીંગા અથવા ઠીબડિયું નહીં નવું સેલસ આવ્યું છે એવા મચ્છીનું. બાકી બીજું સેલસ પહેલા નહીં આવે મચ્છી સિવાય. તો આ વિડીયોને સપોર્ટ કર્યો એમ એ વિડીયોને સપોર્ટ કરજો અને ચાલો.
આ વીડિયો આપણે ફૂલ એન્ડ ફૂલ આવશે તો આપણે મચ્છીનું ચેલેન્જ બનાવવાના છે. તો બાય બાય.